rajkot જિલ્લાના ધોરાજીમાં આવેલા સરકાર દ્વારા મગફળી ટેકાના ભાવની ખરીદી કેન્દ્ર પર ખેડૂતોનો હોબાળો. ખરીદી કેન્દ્ર પર મજૂરો દ્વારા ખેડૂતો પાસેથી રૂપિયાની માંગણી કરાતી હોય તેવા ખેડૂતોનો આક્ષેપ. આથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી. હાલ રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવની મગફળી કેન્દ્ર પર અલગ અલગ જગ્યાએ કામગીરી ચાલુ હોય ત્યારે ધોરાજીના જેતપુર રોડ ઉપર આવેલા અતુલ સોલવન્ટના ગ્રાઉન્ડમાં ઘણા સમયથી ટેકાના ભાવની મગફળીની રાજ્ય સરકાર દ્વારા મગફળી કેન્દ્ર શરૂ કરવામાં આવી છે. ત્યારે આ ખરીદી કેન્દ્ર પર આજરોજ ખેડૂતોને મજૂરો વચ્ચે વિવાદ સર્જાયો હતો. ખેડૂતોનું એવું કહેવાનું છે કે મગફળી જે બારદાનમાં નાખવાની હોય તેને ટપરવાના 5 રૂપિયા માંગી રહ્યા છે. એક બારદાન એક 5 રૂપિયા ખેડૂત પાસેથી મજૂરો માંગણી કરી રહ્યા છે તેવા આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોની મગફળીના સેમ્પલ પાસ થઈ ગયા હોય 3 ગુણી જોખાઈ બાદ મગફળીઓને ટપોરવા માટે 5 રૂપિયા મજૂરો દ્વારા ખેડૂતો પાસેથી માંગણી કરી રહ્યા હોય તેવું ખેડૂતો મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે. ખેડૂતો અને ખરીદી કેન્દ્ર પરના મજૂરો વચ્ચે વિવાદ સર્જાયો હતો. ખેડૂતો દ્વારા એમ પણ જણાવ્યું છે કે આ રૂપિયા મજૂરો કેના આધારે અને કેના કહેવાથી માંગી રહ્યા છે. આખો દિવસ આખી રાત ખેડૂતો ખરીદી કેન્દ્ર પર વાહન લઈ હેરાન થતા હોય ત્યારે જ્યારે ખેડૂતોનો વારો આવે છે ત્યારે મજૂરોની મનમાનીથી પણ ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. ધોરાજીના ખરીદી કેન્દ્ર પર કોઈ જવાબદાર અધિકારી પણ ન હોય તેને લઈ ખેડૂતોમાં અસંતોષ જોવા મળ્યો છે. ખેડૂતોની વ્યથા સાંભળવાવાળું કેન્દ્ર પર કોઈ પણ હોતું નથી. ખરીદી કેન્દ્ર પર મજૂરોની મનમાની જોવા મળી છે. ખેડૂતોમાં રોષ અને નારાજગી જોવા મળી. ધોરાજીમાં આવેલી મગફળી કેન્દ્ર પર હોબાળો પણ જોવા મળ્યો છે.
તમારું નામ?
મારું નામ કિશોર પટેલ, ગામ ધોરાજી.
આજે શું છે મગફળી કેન્દ્રમાં શું માથાકૂટ ચાલે છે?
મગફળી કેન્દ્રમાં અત્યારે જે મજૂરો છે એ ખેડૂતો પાસે ગુણી ઠપકરવાના 5 રૂપિયા માગે છે. બરોબર, કયા અધિકારથી માગે છે એ મને ખબર નથી. અને એવું કોઈ જો કેન્દ્રના અધિકારી એને લેખિત આપ્યું હોય તો બતાવે અમને, 5 નહીં 10 આપશું, બરોબર. અને એ એમ કે છે ખેડૂત ઠાવકીના નથી, તો એ કયા આધારે કે છે કે ખેડૂત ઠાવકીના નથી? આવા શબ્દ પ્રયોગ કેમ કરે છે અને કેને આ પાવરથી કરે છે? એ
અત્યારે ખેડૂતોને શું તકલીફ પડે છે આ બાબતે?
ખેડૂતોને આમાં અત્યારે એ લોકો ગુણીએ 5 રૂપિયા માગે છે, ન દો એટલે કાંટો લઈને વયા જાય છે, બંધ કરી દે છે તમારો કાંટો કરવાનો. આ ખુલ્લી દાદાગીરી.
શું તમારી માંગ? શું તમારી
અમારી માંગ છે જવાબદાર વ્યક્તિ આવી અને આ બધું બંધ કરાવે.
તમારી માંગ? નામ?
મારું નામ વસંતભાઈ હીરાપરા, ગામ ધોરાજી.
શું કહેશો આજે માર્કેટિંગ યાર્ડમાં જે?
હું આજે ધોરાજી કેન્દ્રમાં મગફળી ખરીદી કેન્દ્ર છે ત્યાં લઈને મગફળી લઈને આવ્યો છું. મગફળીનું સેમ્પલ લીધું, સેમ્પલ ઓકે થઈ ગયું. પછી મારી મગફળીનો કાંટો ચાલુ કર્યો, 3 ગુણી જોખી અને જે મજૂર છે એ મજૂર કહે કે ભાઈ તમારી ગુણી ઠપકારવી જોઈએ અને ગુણી ઠપકારવાના 5 રૂપિયા આપશો, તમારે મને આપવા જોશે. એટલે અમે ના પાડી દીધી. ભાઈ અમારી મગફળીનું સેમ્પલ લેવા ગયું, સેમ્પલ ઓકે થઈ ગયું.
હવે એના કોથળામાં 35 કિલો હમાય કે ના હમાય એ ખેડૂતની જવાબદારી નથી. અમારું સેમ્પલ ઓકે થઈ ગયું એટલે એ લોકોને મગફળી જોખવી પડે, એ ફાઇનલ છે. હવે મજૂર આ દાદાગીરીથી 5 રૂપિયા ખેડૂત પાસેથી માગે છે, એના પાવરથી અને એ કયા અધિકારથી માગે છે એ અમને કોઈ જાતની ખબર નથી.
શું તમારી માંગણી?
અમારી માંગણી છે, ભાઈ સેમ્પલ લેવા ગયું, સેમ્પલ ઓકે થઈ ગયું એટલે અમારી મગફળી એ લોકોને જોખવી જ પડે.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.